જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની રાત પડી ગઈ છે ને બધાને હેપી દિવાળી ભાઈ. આ દિવાળી છે, આ દિવસે બ્લોગ નથી બનાવ્યા, રાતે જ બ્લોગ બનાવ્યો છે. અને આ બધી હસ્તીઓ આપણે આરે છે અત્યારે લગી
વાગી ગયું છે ભાઈ.
હવે ફટાકડા ફટાકડા હું અત્યારે લગી ફોડ્યા હતા ભાઈ, ફટાકડા ખાપા થઈ ગયા નાઈટમાં નાઈટમાં. કરો કરો દાયરમ કરો, ચાલો પૈસાનો ઓલા ધુવાડો. આટો શરૂ હોને સે પહેલે ખતમ હો ગયા. કેટલા લાવો કોકડા તું?
50 લાવ્યો તો ભાઈ.
50 કોકડા લેવો છો? 50 કોકડા આવી ગયા છે. એ ખાપા કરવા દીવો ચાલુ છે ભાઈ, નક્કી નહીં ચાલે ક્યાં મેં કે નહીં. હાલો છોકરો બેટો તારા હાથ કેતા
હાથમાં પડ્યો જો આને આમ જો દાખલ કરવાનો છે હમણાં જોરદાર.
મળે જ ને, કાંઈ અસર ન થાય, રાણો રાણા રીતે છે.
હેપી દિવાળી, હેપી દિવાળી,
જય દિવાળી.
જય દિવાળી.
જય દિવાળી બોલ હવે.
જય દિવાળી.
ઓય તારી તે. તો મિત્રો અત્યારે હવે કેમ છો બાબો બાબા લે બાબા અહીંયા તું અહીંયા લાય
એ ભાઈ, અમારે બાટી હાલે છે કારખાનામાં.
ઉભા તા ગીસો ખોલવું.
હું ગીસબ કાંઈ નથી જોઈ.
હાલો બધાયનો
આ તમારો ક્યાં બાજુ છે ક્યાં નહીં રે ચોલા કાળ કાકા ઓય તારી. અરે ભાઈ નહીં નવું થાય હવે.
બાબલો બાબલો
આ હરખું કોઈ
આવ્યો.
નહીં નવા ખેલ છે ભાઈ.
શું કામ છે? આને નાખો ને કોક ઉતારે. ઈ હું ચાલુ જ છે, કઈ દે ખાલી કોક ઘા કરે એટલી વાત છે.
ફાટ્યું આયા. ફાટશે નહીં તો તારે રદાય જાય. વચ્ચે પકડીએ પછી નહીં.
ભાઈ ગુડી ગયો લઈને આવ્યો.
આ ફૂટી ગયેલું મારી હાથમાં છે ને તો આ ડામરો માંગે.
તો મિત્રો અત્યારે દિવાળી જોર જોરથી હમણાં હાલી રહી છે ભાઈ. આમ જો સુખો ગયો કેવો. અને ભાઈ નક્કી નહીં, 4:30 બાર ગમે ત્યાં બોમ્બ આવે ભાઈ, નક્કી નહીં બાપા. શું છે હવે?
બોમે આવે અને કોકડા આવે, આમાં નક્કી ન હોય, ગમે ત્યાં ફાઈટ થાય, ધ્યાન રાખજો.
થર્ડ ફાઇટ થાય છે, થર્ડ. મિત્રો અમારે એક બોમ્બ જગવવાનો છે ભાઈ, ખબર નથી નાઇટમાં ડખો કરવાનો. તાર બીજો છે લખી ઈંગો ઓલો હું કોકડું છે, તો કોકડું જગવીને નાઇટમાં ડખો કરાવવાનો છે. બધા એ કોકડું હવે કોકડું છે, હાથ મરું એટલે પછી એટલે એ જોવેલા અહીં નક્કી નહીં ક્યાંથી આવે છે.
કઈ જાય નહીં બહુ. વિડીયો ઉતાર્યો મારો.
જો આમને ખાપા કરે છે. હવે
લે લે પકડ કટી પકડ. એ કડો હામો ગા કર ખાવ. કર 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 એટલે બુકમાર બુકમાર.
હળગાય.
ભાગ્યા ભાગ્યા એ ભાગ્યા. એ આવ્યા.
મસ્તી છે.
હા, ઘરે કેમ ઘરે? ઓય મારા બાપ.
એ ધુમાડો સામે, ધુમાડો સામે સામે.
આઈને મેં કોણ
સામે સામે.
હલાવજો કરું.
બાબુ આગો ગયો. એટલે સામે કોઈ હતું નહીં. એ વી હવે વી.
એ આ કરાવું છે, ગુડી ગયો. ઓય મારા બાપ, ઓય બાપરે.
એ આ મહિલાને ઉપાડ લે, ઉપાડ લે, ઉપાડ લે.
લઈને ભાગી લઈને ગયો હતા.
એ બાબા, તારા કઈ બે શબ્દ કેવા માંગો હોય કે?
માહોલ બહુ મસ્ત નો છે ભાઈ.
માહોલ ભાઈ બહુ મસ્ત છે. આને કહેવાય કોકડા ઓલા આવે.
ગવાની હાથમાં ફાઈટોસ બોમ્બ ફૂટ્યો, બીજું કઈ નહીં.
બહુ ફૂટી ગયો છે. બીજું કઈ રીત તમ તારે આ લાઇટર કહેવાય.
લાઈટર કેવાય આમ.
એ તારો તારો લે, તારો તારો લે હો.
તો ભાઈ આપણી દિવાળી સમાપ્ત થઈ ગઈ છે, પૂરી થઈ ગઈ છે. વાગી ગયા તો 12:30, 12:30 થઈ ગયા. 12:30 એટલે કે 12:30 એટલે 12:30 કહેવાય. 12:30 વાગી ગયા છે. દિવાળી પતી ગઈ છે, પથારી થઈ ગઈ છે, સુઈ જવાનું છે શાંતિ હવે. અને કાલે લગભગ બગદાણા જવાનું થાય, લગભગ પાકું ન કહું, લગભગ બગદાણા જવાનું થાય. આ અત્યારે બ્લોગ અત્યારે પાવર બેંકની હું લઈને બેઠો છું. અત્યારે આ બ્લોગ એડિટિંગ કરી, ખબરમાં અપલોડ કરી, નકર તો દિવાળીનું કામ શું થઈ આમ બ્લોગ મેકવાનું. દિવાળીનું બ્લોગ ધોકાની તો મેકવો પડે ને. પહેલાં ધોકો ના આવતો, અત્યારે ધોકો આવવા મળ્યો છે. તો પાછો કહી દો બધાને હેપી દિવાળી ભાઈ, કહી તો દીધું છે, તો એ પાછું કહી દીધું હેપી દિવાળી. પતી ગઈ હવે, શું છે કા પતી ગઈ. હજી ભાઈ કોકરા નો વાર આવે, કોકરા બહરાટી બહુ મજા આવી ભાઈ. આ ડટી અહીં ક્યાંક વાગી ગઈ ને હાઈ છોટી ગઈ છે કાંઈ મસી બોમ્બની અચાનક ને મસી ઘા કર્યો ડ્રાઈવર છોટી ગઈ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવો. ચેનલમાં ન તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. મને હેપી દિવાળી કમેન્ટ કરી દેજો. તો બાય બાય.